ઓલા બેનને કે વિડીયો ઉતારો.
બેન, વિડીયો બંધ કરજો.
ઘીની ફેક્ટરી અને નશીલા પદાર્થો થશે. પોલીસના અધ્યક્ષ શ્રી અહીંયા નશો કરતા હતા અને સ્થાનિકો દ્વારા અહીંયા રેડ પાડવામાં આવી છે.
આવી રીતે ના હોય ને ભાઈ, આ નતો એમ તો સકલ ખુલ્લું કરીને ચોદાવો થાય.
અને મેડમ પાછા એમ કહે છે કે હું પોલીસ વાળી છું એમ. આ નકલી ઘીના ડબ્બા છે. અને મેડમ એમ કહે છે કે મારો ઘરવાળો છે. આ નકલી ઘીનું કારખાનું છે, નકલી ઘીનું કારખાનું. પાસે પરમિટ છે?
અરે હું તમને
આ જગાનું છે તમારું?
લાયસન્સ છે તમારી પાસે?
તો તમે જગાનું નથી ને?
એટલે મારી પાસે જીએસટી નંબર, લાયસન્સ બધું બધું છે.
લાયસન્સ હશે તો ક્યાં જગાનું? કઈ જગાનું? કઈ કઈ જગાનું? અલગ હોય, આઈનું નહીં હોય.
આ પણ અહીંનું નથી, મારી પાસે ફસાઈ બધું છે.
છે ને? હા તો
હું શું કહું સાહેબ, તમે મારી વાત સમજો. હું એમ જ કહું છું કે ફૂડ વાળા કે મારે કોઈ આવે ને, હું જ્યાંથી માલ લઉં છું ને ત્યાંથી મારે બધું સેટિંગ છે.
મેં પોલીસની ગાડી બોલાવી. રાખડી બાંધતા હોય ને એ આ રીતે રાખડી બાંધવાનો વિડીયો વાયરલ કરો ભાઈ લોકો.
રાખડી બાંધવાનો. આલ્યો રાખડી બાંધવાનો વિડીયો બતાડો.
વિડીયો નાખ ભાઈ, નાખ. રાખડીના વિડીયો.
આલ્યો રાખડીનો વિડીયો તમારો.
નકલી ઘીનું કૌભાંડ. ભાઈ આવો આવો, નકલી ઘીનું કૌભાંડ જો. આ નશો કરેલો હોય એને બાઇટિંગ કરેલું બધું જો. આ નકલી ઘીનું કૌભાંડ આલે. આ બધા વિડીયો બનાવ્યા છે. ઓલા છોકરાઓ નાના નાના કહેવા આવ્યા ને તો છોકરાઓ મેડમ ધમકી આપે. અને મેડમ હોય તો હવે મેડમ
એ કનુભાઈ, વાત કરો.
કર કર, મેં પીસીઆર ને બોલાવી છે.
મેડમ, હાલો.
કોઠારિયા સોલવન્ટ રસુલપરામાં બે વ્યક્તિઓ, મેડમ એમ કહે છે કે હું પોલીસ વાળી છું.
આ હું
આ જો, આ ભાઈના હાથમાંથી અહીંયા ચપલું મળેલું છે અને અહીંયા દેશી આમ જો ઘી બનાવે છે, નકલી ઘીનો વ્યવસાય હાલે છે. અને મેડમ પાછા એમ કહે છે, અહીંયા અહીંયાના રહ્યા અહીંયા રહેતા હોય એને બધાયને જેમ ફાવે એમ બોલે છે કે હું પોલીસ વાળી છું એટલે હું ગમે એ કરી શકું. આ મેડમ છે અને એમની સાથે ભાઈ છે.
એમ કે એના ઘરવાળા હે.
એના ઘરવાળા હોય તો અહીંયા તો કંઈક અજુગતું હાલતું હતું, એટલે અહીંયા રહેતા તમામ જે અહીંયા રહેતા હતા એ બધા અહીંયા રેડ પાડી છે. અને અહીંયા જો આ બધું જોવા મળે છે. આ શું છે અહીંયા બધું? જો જો.
આ બાઇકિંગ પડ્યું સામે.
આ અહીંયા બાઇટિંગ પડ્યું, આ ગ્લાસ પડ્યા.
આ જો, આ જો, આ આ નશો કરેલો કઈ જો, આ શું પડ્યું હે? મેડમ જાને, મેડમ, આઈડી કાર્ડ બતાવો.
ક્રાઇમ બ્રાન્ચમાં કોને ફોન કર્યો?
મેડમ, આઈડી કાર્ડ બતાવો. Show me your I D card.
ના,
બતાવો તમારું આઈડી કાર્ડ મેડમ. મેડમ,
ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કર્યો પડે. ક્રાઇમ બ્રાન્ચમાંથી કોણ આવે મારે જોવું છે.
જે આવે ઈ. આ બધા પબ્લિક અહીંયા માથે રેડ કરી છે.
હા, એ એને
આ જનતા રેડ છે અને આ નકલી ઘીનું કૌભાંડ હાલે છે. જોઈ લો પાછળ. ના, આપણે એનું પર્સ નો અડી શકી. આ ભાઈનું આઈડી કાર્ડ છે.
નકલી ઘીનો ધંધો કરે.
નકલી ઘીનો ધંધો કરે છે. અહીંના સ્થાનિકોએ રેડ પાડી છે. આ બધા અહીંયા છે. રાતના અગિયાર વાગે આ લોકો અહીંયા આવેલા છે. નશો કરેલો છે, દારૂ પીધેલી હાલત. જો, અહીંયા એક બોટલ પણ પડી છે. અને આ મેડમ ને કહેવાય, આ જો, આ ઘીના ડબ્બા જો, ઘી ઘી ઘી, આ ઘીના ડબ્બા અહીંયા.
અહીંયા કપડા જો, ઘીના ડબ્બા.
એ આ ઘીમાં ઘીમાં કેમિકલ જો, આ લોકોએ શું કર્યું જો.
આ ઘીમાં કેમિકલ છે, જો.
આ લોકોને સ્થાનિકોએ અહીંયા રેડ પાડતા આ બેન જેમ ફાવે એમ બધાને ગાળો બોલી અને બધાને કહે છે કે હું આવી રીતે કરી શકું, હું પોલીસ વાળી છું, હું મારું આઈડી કાર્ડ બતાવું છું.
ચાલુ રાખજો, હાલ્યો મારો ફોન છે ને.
ઓલા ફોન કરે ઓલા એ. ના ના, હા જુસાભાઈ ઉભા રહ્યો, વિડીયો વાળા વાળા આવે ટીવી નાઈન વાળા નહીં બધા. આ સાહેબ એમ કે ને કે પ્રાઇવેટ પ્રોપર્ટી છે તો પ્રાઇવેટ પ્રોપર્ટીમાં કઈ ધંધા ના હાલતા હોય.
લાયસન્સ નથી ઓલું ઘીનું એની આગળ આયા.
તો ભાઈ ના, એ આ સાહેબ એમ કે ને કે પ્રાઇવેટ પ્રોપર્ટી આમાં ધંધો હાલે તો આપણે એને કેવું હોય કે ધંધો હાલે ને તો ભલે હાલતો. વિડીયો અહીંયા આપણી પાસે. અરે હે ટીવી નાઈન વાળા આવે હમણે.
પોલીસ પોલીસ નો સપોર્ટ દે,
હા, અમારા કઈ હગા નથી.
પોલીસ પોલીસ નો સપોર્ટ દે.
તમે હું કામ એમ કહો?
હાલે ભાઈ, જવા દે તો, જવા દે તો, જવા દે તો.
તમે હું કામ એમ કહો જવા દો પોલીસ?
અમે એમ કોણ જવા
તમે કાંઈ એમ કીધું ભાઈ વિડીયો ન ઉતારતા એમ?
હા, જવા દો. તો અમે ફરિયાદ કરીએ, પણ અમે ફરિયાદ કરીએ તો એવો તાલુકા.
જવા દીધા, જવા દીધા તો કીધું હાલો, આ બેન ને કીધું હાલો પોલીસ સ્ટેશન. હો, તો આવો આવો, કોણ ના પડે?
હા, હાલો, હું આવું ને. હા, આવી ગયું.
હાલો
બોલાવો ન્યૂઝ વાળાને, બોલાવો ને ન્યૂઝ વાળાને
ન્યૂઝ વાળાને બોલાવ ને ભાઈ, એને
હા તો
બોલાવો.
બોલો બોલો.
બોલાવો.
ના સાહેબ એમ કે ને કે ભાઈ
ઓનલાઈન કરી
ફરિયાદ ની ના નથી
જવા દો.
નાખો, લાઈવ કરો
પાડી કોઈને, કોઈ
લાઈવ જ, લાઈવ જ છે.
ઇન્દ્રાનભાઈ, લાઈવ કરો.
ફરિયાદ ની ના નથી પાડી. બેન ને કીધું હા તપા કરો, હાલો, કોણ ના પડે?
આના ફરિયાદ કરવાની છે, બે ઉપર કરવાની.
હાલો,
અરે એમ કે પ્રાઇવેટ પ્રોપર્ટી એટલે
પેલા જ કીધું, પેલા જ
પેલા જ
આખો લેતો
તમને કીધું,
કીધું
જનતા જનતા બધાય
અને હજી કેવું કે
સાહેબ, હા
આવશે, બધાય
હાલો હજી ફરિયાદ કરો.
સાહેબ, મારી વાત સાહેબ,
ફરિયાદ કરવી હે ને તમારે?
હા કરશી, હા કરશી,
હા કરવાની.
હાલો હાલો
હાલો આવો પોલીસ સ્ટેશન.
આવશી.
તાલુકા વાળા બધા બેસવું નથી, અમે આવી જાય તાલુકા, અમે જોઈએ.
હાલો, હા તો
હા
હાલ્યો મેદાન લ્યો,
હાલો
જોયું હોય ને, આવી જાઓ.
મેદાન.
હાલો, આવો, હાલો હાલો, તાલુકા આવો, હાલો
હાલો
હાલો બધાય ગાડીઓ લ્યો,
હાલો.
હાલો ભાઈ, બે હાલો બે.
બધાય હાલો.
હે,
ના ના, એ
ફ્લેશર આવે ભાઈ.
પ્રેસ વાળાનું
ના ના,
ભાઈને બોલાવી
અહીંયા થાય ભાઈ,
કામ જ જોઈ, મારે પ્રેસ
દો.
અરે ના ના, એ ઉભા રહ્યો ભાઈ.
વાળાનું કામ નહીં.
ભાઈ ક્યાં
તમારે જે કઈ હોય ને એ બધું
ના ના, ઉભા રહ્યો.
થાય?
દારૂની બોટલ હતી.
મારે પ્રેસ વાળાને કઈ.
હા ભાઈ, ભલે જે હોય, જો દારૂ હોય, બધી તપાસ થાય.
હા, અરે હોય એટલે હું.
હા, તપાસ
અરે વીડિયો આ સાહેબ એમ કે ભલે હોય એમ એમને ઉતારાનો વિડીયો એમ કે
હા હા, ઉતાર
એટલે શું કે
ભલે હોય એટલે દારૂની બોટલ એટલે એવી રીતે વાત કરો તમે સાહેબ.
હા,
શું હે?
તમે એમ કહો દારૂની બોટલ હોય તો ભલે હોય એટલે
દારૂની બોટલ હતી આ મેડમ, દારૂ પીતા.
ક્યાં છે?
આ
દારૂની બોટલ હે.
ક્યાં છે?
રહ્યો વિડિયો, આ રહ્યો વિડિયો.
એને અંદર હે.
હે, હા, તમારે ફરિયાદ કરવી
આ તો તપાસ થાય ને, તમારે ફરિયાદ કરવી
હા,
છે
ને કરી દો હો,
હા,
હવે ફરિયાદ લગતા ના કરવી,
ફરિયાદ લઈ દો.
તમે
મારે નથી કરવી.
હે, આપા લતો આવો, આપો લતો આવો, કોણ ના પાડે?
અંદર હમણાં એમ કીધું કે કાંઈ થાય જ નહીં આ બાબતમાં, કેમ ન થાય?
ભાઈ? ઘીનું કીધું અમે, ઘીનું કીધું,
તમે એમ કહો કે કેમ? તમે એમ કહેતા હતા,
દારૂ પીધો. મેં તમને કીધું નશો કર્યો હે ઈ
દારૂનું નથી કીધું. હે,
તમે એમ કહેતા હતા,
લોકોએ, નશો કરેલો પદાર્થ અહીંયા પડ્યો.
ક્યાં છે? ક્યાં છે?
એરિયો એરિયો અહીંયા દારૂની બોટલ.
દેખાડો મને.
આર્યો વિડિયો ઉતાર્યો હે આખા લતા.
ક્યાં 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 છે વિડીયો?
આર્યો બતાવો તો હમણાં વિડિયો ઉતાર.
નહીં, મને મને બોટલ તો દેખાડવી જોઈએ ને, મને તો બોટલ દેખાડવી જોઈએ ને.
હવે એને નાખી દીધી હોય તો અમને થોડું જોઈએ જાણી, પણ વિડીયો અમે ઉતારેલો હોય.
તમે આને આમો સપોર્ટ કર્યો.
હે હે છે, હા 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 હા, ના, જરાય નો રાખ, અહીંયા
તમારે અહીંયા વસ્તી રહે છે, તમારા ઘરની બાજુમાં કોઈ પણ આવું વસ્તુ થતું હોય સાહેબ, તમે યોગ્ય રાખો? તમે રાખો તો
તો તમારે આવી
નથી રાખવા.
અત્યારે
રીતે ન કરાય કોઈની
હા,
મારી એક વસ્તુ સાંભળો,
પ્રાઇવેટ પ્રોપર્ટીમાં.
તમારે ફરિયાદ કરવાની છે
મારી એક વસ્તુ શાંતિથી સાંભળો,
હા, કરવાની.
તમારે. હા, તો હાલો હાલો
ફરિયાદ કરવાની છે.
અમે શું કામ
તમે
હાલો.
આવે? અમે હમણાં પ્રેસને
તો
એ મેડમ એમ નહીં,
બોલાવી, તમે ઉભા રહ્યો, પણ પાંચ મિનિટમાં
કેવી રીતે આવું? તો ફરિયાદ ન
મારી વાત
પ્રેસ આવશે.
કરવી તો મારે કેવી રીતે લઈ જવા ભાઈ?
સાંભળો.
એ ના લઈ જાઓ, પણ ભલે ના લઈએ, અમે પ્રેસને બોલાવી, હમણાં એને
હે,
એટલે તમારા
વિડીયો દઈ દે, વાયરલ
હા
સ્ટાફમાં હે કે
કરી.
હા
રિલેટિવમાં હે એવું હે કઈ?
આ સાહેબને સાહેબને આપણે કઈ નથી કહેવાનું થતું, સાહેબ તો
હા,
ના,
આપણે અંગત છે. અરે ભાઈ, તું મૂકી દે તારું, અહીં મૂકી દે.
તમે ગાડી મૂકી દો ભાઈ અહીંયા.
પ્રેસને બોલાવવાનો ઓલાને.
પ્રેસ ને બોલાવો.
હાલ આવે બે બે
હા બસ.
બે મિનિટ સાહેબ, તો પછી તમે
તમારે ફરિયાદ કરવાની છે ભાઈ, ગાડી લઈ જાય એની ગાડી,
ના ના, એવી રીતે કેવી રીતે લઈ જાઓ તમે?
હા એની ગાડી લઈ જાઓ, અમને કાંઈ એ
બરોબર? હા
બસ એવી
ભલે લઈ જાય, એ
હા હા, બસ.
રીતે લઈ જાઓ.
પ્રાઇવેટ પ્રોપર્ટી. હા જાઓ.
હવે હવે મેટર કેવી કરવી આપણે?
હા,
આ ભાઈ આવી ગયા, એ ભાઈ એને ફોલ્ટમાં છે, ફોલ્ટમાં છે ને
હમણાં વહીવટ થઈ જાય.
કોઈ ભાઈ વહીવટ ન થાય. પોલીસ
હા હા,
કાંઈ વાંધો નહીં, અમે પોલીસ સ્ટેશન જઈએ.
શેનો વહીવટ થઈ જાય?
તમે પોલીસ સ્ટેશન આવો છો
તમે
એની કાર્યવાહી કરશે.
ને?
અહીંયા તમે અહીંયા ન્યૂઝ વાળાને
તમે પોલીસ સ્ટેશન
પેલા ન્યૂઝ
બોલાવી લ્યો, ન્યૂઝ વાળા
આવો છો ને?
ન્યૂઝ વાળા આવવા દો ને સાહેબ,
લાઈવ કરી લે ને જુસફભાઈ, પછી ભલે એને કેસ
હે,
એક પ્રેસ not આપવા દો,
કરવાનો.
કાંઈ વાંધો નહીં, આપો ને.
પ્રેસ પ્રેસ આવી જાય,
પણ મારું શું કામ છે?
પ્રેસ not આપવા દો. તમને કઈ વાંધો તો તમે દસ મિનિટ વેટ
પણ મારું શું કામ છે?
હા બસ, એને
કરો.
હે, અમે
મેડમ ને
પ્રેસ નોટમાં તમે અમારું
અમારું કઈ કામ જ નથી ભાઈ.
તો તમે જવા દો,
તો તમે એને લઈ ન જઈ શકો.
શું કામ લઈને જાઓ
અમને પ્રેસ not આપવા દો,
તમે જઈ શકો, એ ભલા રહ્યા.
તમે મેડમ ને શું કામ લઈને જાઓ? મેડમ ને
અમે પ્રેસ not અપાવી
ફરિયાદ કરવી ને તમારે,
હા,
ના ના ના, ના નથી
એટલે
ના,
અમે અમારે નથી કરવી હવે ફરિયાદ.
કરવી, ભલા રહ્યા મેડમ, ભલા રહ્યા.
હવે મેડમ ને અહીંયા કાઢો.
હા ભાઈ, ભલા રહ્યા
અમે પ્રેસ not અપાવી
પેલા તમે
મેડમ.
બે નામની
નક્કી કરી લ્યો, બરોબર?
ના, પ્રેસ આવશે ને.
ઉપર એના
કાંઈ વાંધો નહીં ભાઈ, તમે
આ મેડમ ને નથી લઈ જવા.
નામની, હા બસ એ બેના ફોટાની પ્રેસ not આપવા દો.
મેડમ ને ઉતારજો, તમે જવા દો, મેડમ ને
હા
અમારે ફરિયાદ નથી
ઉતારજો.
આ પીસીઆર ના નંબર લઈ લ્યો.
કરવી બસ.
આ લઈ લ્યો, લઈ લ્યો, પીસીઆર ના નંબર લઈ લ્યો.
હા, લઈ લ્યો. અને આ સાહેબ નું નામ પૂછો.
મારું નામ નિર્મળસિંહ પછી ઝાલા.
ના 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 ભાઈ,
હા,
તમારી
મારું નામ
હા,
યારે કોઈ વસ્તુ નથી
નિર્મળસિંહ
ઝાલા સાહેબ,
સાહેબ, આપણે એ લોકોની ખાલી પ્રેસ નોટ આપીએ.
પછી ઝાલા. મારા મારું નામ નિર્મળસિંહ પછી ઝાલા લખી લીધું.
તો મારી વાત સાંભળો, મેડમ ને ઉતારજો, મેડમ ને ઉતારજો.
આવી ગયો ને વિડીયો? નથી ઉતારવા
હા, હું કામ નથી ઉતારવા?
મેડમ ને પ્રોટેક્શન માં રાખ્યા એ લોકોએ.
મારે ફરિયાદ, મારે પોલીસ સ્ટેશન લઈ જવા એને.
પોલીસ પોલીસ નો સાથ દે હે.
અરે પ્રેસ not આપવી અમારે કેમ?
હું પોલીસ સ્ટેશન લઈ જાઉં ને ભાઈ.
પણ અહીંયા અમારે અમારે અહીંયા જાહેર કરવું છે.
હા, એ તમે કેમ માર ન કરવાનું હોય હો. હા,
તમને અમે તમને બોલાવ્યા સાહેબ, એટલે અમે કહીએ એમ તમારે કરવું પડે.
હલે તું ના જતો,
આને જવા દે.
જોઈ જા.
જાતો નહીં, નકર અહીંયા આવીશ તો હું મારીશ.
પકડી લ્યો ને, અહીંયા ને અહીંયા ધોઈ નાખો ને. ઠોકી ના, તું ઠોકતો તો ઈ તારો બાપ. એ ઈશાન.
હા વિડીયો.
હાલે જવા દો, જવા દો, જવા દો, હાલે જવા દો.